હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમે ભીલમળ ગામમાં એને રાત રોકાણા હતા હોટલમાં. એ તમને આજના તમને લોકેશન કીધું હતું કે દેખાડ્યું હતું બધું. જો હું તમને પાછું અત્યારે બતાવું છું સવારમાં. અત્યારે અમે નાહી ધોઈને હાવ રેડી થઈ ગયા, કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ. હવે અત્યારે અમે નીકળવાના છીએ માઉન્ટ આબુ. અહીંથી એમ તો હજી આપણે 125 કિલોમીટર જેવું થાય છે. હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે અમે નીકળી ગયા છીએ ભીનેવાલ ગામમાંથી માઉન્ટ આબુ. જ અમે રસ્તામાં છે. અહીંથી 123 કિલોમીટર જેટલું છે. અહીંથી ડુંગરા તો ચાલુ થઈ ગયા છે. હેલો ફ્રેન્ડ, ફાઇનલી અમે પૂગવામાં 15થી 20 કિલોમીટર હવે સેટા છીએ માઉન્ટ આબુ.
એવું હતું. હા, મોદી એટલે તો આપને રેડી.
આ બાજુનો કાંઈક નજારો આવો છે, જો હું તમને બતાવું.
એકલો જઈએ પછી નો થાય.
ઓના તો હે ને બે કાચા ખુલ્લા હતા.
એમ.
હા, મારા છોકરી બેઠી એટલે તો પગતાય કરતો હતો.
હા,
એ કીધું ને હવામાન આવતું કેમ થાય છે?
આ બાજુ ડુંગરુના બહુ મસ્ત નજારા છે, જુઓ.
આપણે આગળ એમ કે વગર બુધે લાગી ગયું.
આ તો એમ થાય કે આગળી પડી છે એવું છે, જે આ પાણો એવો છે.
તો આ નકર બરાબર.
જુઓ ફ્રેન્ડ, આ બાજુના આવા કંઈક નજારા છે, બહુ મસ્ત છે.
હાલ ટ્રાફિક જામ ભાઈ. વહેલું હે
હવે નથી જાજુ ભાઈ, હવે જાજુ નથી, હવે થોડું.
ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? ફાઇનલી અમે પૂગવા આવ્યા છીએ, 15 કિલોમીટર બાકી છે હવે અહીંથી. અમે જરાક ગાડીને જો આરામ કરવા દીધો છે, અમે આરામ કરીએ છીએ, તમને નજારો બતાવીએ. તો આ બાજુનો નજારો કંઈક આવો છે.
હોપારી જા નહીં, પણ આ બધી ગોલી.
અહીં બધું લખ્યું છે, ધૂમ્રપાન ને શરાબ ને પીના બધું મના હે.
હે.
હા, પ્લાસ્ટિક. હલો ફ્રેન્ડ, ઓલી બાજુ જઈને તમને બતાવું. આમ બહુ ઉત્સાહ હોય, બહુ. આપણે જ અહીંયા જવાનું છે.
જો અહીંયા દેખાય છે ફ્રેન્ડ, ત્યાં જવાનું હોય. આજ અમે એને માઉટ આબુ પૂગી આવ્યા છીએ, તો તમને અહીંનો બધો નજારો બતાવી દે આ ક્લાસ. હલો ગાઈઝ, આ જો એટલો સીન તમને આ બતાવ્યો, હજી આગળ જઈને બીજા વિડીયોમાં સીન બતાવીશ. હાલો તો હવે અહીંયા રાખું છું, બાય.